રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ સોમનાથ ખાતે આયોજિત રાજ્ય સરકારની ત્રિદિવસીય 11મી ચિંતન શિબિરનો રાજ્ય મંત્રીઓ, વરિષ્ઠ સચિવો, કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરાવેલી ચિંતન શિબિરની પરંપરા ઉત્તરોત્તર નવા સોપાન સર કરવાની ટીમ ગુજરાતના સહયોગથી સરાહના કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત વિકાસની જે હરણફાળ ભરી રહ્યું છે તેના વધુ ઉન્નત ઊંચાઈએ પહોંચાડવાનું સામૂહિક અને સર્વગ્રાહી ચિંતન કરવાનો અવસર આ ચિંતન શિબિર પૂરો પાડી રહ્યું છે. મુખ્યમંત્રીએ વધુ ઉમેર્યું હતું કે જનકલ્યાણ અને લોકસેવાના સરકારનો ધ્યેય મંત્ર છે અને નાના કર્મચારીઓથી માંડીને મંત્રી સુધી સૌ કોઈ દિશામાં અહર્નિશ કાર્યરત છે અને આવા કાર્યોમાં વધુ ઉત્તમ અને સફળ કઈ રીતે બનાવી શકાય તેના માટે સામૂહિક મનોમંથન કરવાની ચિંતન શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આજના પ્રથમ દિવસે વરિષ્ઠ સચિવો, ખાતાના વડાઓ તથા જિલ્લા કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓએ ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે સુશાસન અને વિકાસના સંબંધિત વિવિધ પાસાઓના ઉપર રસપ્રદ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. નવા વર્ષમાં કર્મયોગના ભાવ સાથે સામાન્ય જનના જીવનમાં સુખાકારી લાવવાના લક્ષ્ય સાથે ચિંતન શિબિરના થયેલી ચિંતન રાજ્યના વિકાસને પ્રબળ ગતિ આપશે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું.